નમસ્તે શ્રોતા મિત્રો, બાબા વેંગાની ભવિષ્યવાણીઓ વિશે આપ સૌ પરિચિત છો. તો મિત્રો, હાલ બાબા વેંગાની 2025ને લઈને ભવિષ્યવાણીઓ સામે આવી છે. તો ચાલો આપને પણ જણાવીએ બાબા વેંગાની 2025ને લઈને ભવિષ્યવાણીઓ વિશે. તો મિત્રો, આ વખતે પણ બાબા વેંગાએ વર્ષ 2025ને લઈને ઘણી ભવિષ્યવાણીઓ કરી છે. નવું વર્ષ 2025 શરૂ થવા જઈ રહ્યું છે અને આવનારા વર્ષમાં શું સારું કે ખરાબ થઈ શકે છે તે જાણવા દરેક લોકો ઉત્સુક છે. બુલ્ગેરિયાના બાબા વેંગા વિશ્વવિખ્યાત ભવિષ્યવેતા છે. તેમણે મૃત્યુ પહેલાં પણ વર્ષ 5079 સુધીની ભવિષ્યવાણી કરી છે. દર વર્ષે બાબા વાંગાની ભવિષ્યવાણીઓ બહાર આવે છે. વર્ષ 2024માં પણ બાબા વેંગાની ઘણી ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે. હવે આ વખતે પણ બાબા વેંગાએ વર્ષ 2025ને લઈને ભવિષ્યવાણીઓ કરી છે. બાબા વેંગાએ 2025ને માનવજાતના વિનાશની શરૂઆતનું વર્ષ ગણાવ્યું છે. બાબા વેંગાએ કહ્યું કે 2025માં ત્રીજું વિશ્વયુધ્ધ ફાટી નીકળવાનું છે, જે વિશ્વના વિનાશ તરફ દોરી જશે. બાબા વેંગાના મતે 2025માં સિરિયાનું પતન સમગ્ર વિશ્વ માટે સંઘર્ષની સ્ટોરી શરૂ કરશે. બાબા વેંગાએ કહ્યું કે સિરિયાના પતન પછી પૂર્વ અને પશ્ચિમ વચ્ચે યુદ્ધ શરૂ થવાનું છે. બાબા વેંગાએ એમ પણ કહ્યું છે કે 2025માં મનુષ્ય બહારની દુનિયાના લોકો સાથે વાતચીત કરવામાં સફળ થઈ શકે છે. બાબા વેંગાએ 2025માં મોટી આફતો આવવાની પણ આગાહી કરી છે. તેમજ મિત્રો, 2025માં બાબા વાંગાની ભવિષ્યવાણીઓ વિશે વધુ જાણીએ તે પહેલાં જે પણ મિત્રો અત્યારે આ ચેનલ પર નવા છે એમને વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર બાબા વાંગાનું સાસુ નામ વાંગેલિયા પાંડેવા ગુસ્તેરોવા છે. તે એક બલ્ગેરિયન જ્યોતિષી છે, જેને બાલ્કન્સના નોસ્ટ્રાડેમસ તરીકે પણ ઓળખવામાં આવે છે. બાબા વાંગાનો જન્મ 1911માં થયો હતો અને 1996માં તેમનું અવસાન થયું હતું. તેમણે 12 વર્ષની ઉંમરે તેની આંખોની રોશની ગુમાવી દીધી હતી. ત્યારબાદ ભગવાનના ચમત્કારથી તેને ભવિષ્ય જોવાની દ્રષ્ટિ મળી. આ પછી તેમણે કવિતાઓ દ્વારા વર્ષ 5079 માટે પણ ભવિષ્યવાણી કરી. દર વર્ષે તેમના દ્વારા કરાયેલી ભવિષ્યવાણીઓ વિશ્વને જાણીતી બને છે. બાબા વાંગાએ આગાહી કરી હતી કે વર્ષ 2025માં સિરિયા સાથેના યુદ્ધથી સમગ્ર વિશ્વમાં સંઘર્ષ થશે. સિરિયાના પતન પછી પૂર્વ અને પશ્ચિમ વચ્ચે યુદ્ધ વધશે અને વિશ્વ ત્રીજા વિશ્વયુદ્ધની અણી પર પહોંચી જશે. બાબા વેંગાની આગાહી અનુસાર આ વર્ષે ત્રીજું વિશ્વયુધ્ધ શરૂ થઈ શકે છે. બાબા વાંગાએ આગાહી કરી હતી કે યુરોપમાં થનારા યુદ્ધને કારણે માનવજાતનો વિનાશ શરૂ થશે. યુરોપિયન દેશોમાં ગૃહયુદ્ધ ફાટી નીકળશે અને રાજકીય સ્થિરતા જોવા મળશે. તેમજ બાબા વાંગાની આગાહી અનુસાર આ વર્ષે વસ્તીમાં પણ મોટો ઘટાડો જોવા મળી શકે છે. મનુષ્ય અવકાશની દુનિયામાં પૃથ્વીની બહાર અન્ય જાતિના લોકોનો સંપર્ક કરવામાં સફળ થઈ શકે છે. વર્ષ 2025માં અનેક કુદરતી આફતો માનવ અને પૃથ્વીના વિનાશનું કારણ બનશે.
બાબા વાંગાએ આગાહી કરી છે કે વર્ષ 2025માં મેડિકલ એક્સપર્ટ્સ કેન્સર જેવી જીવલેણ બીમારીની રસી શોધવામાં સફળ થશે. ટેલિપેથીની દુનિયા પણ વિકસિત થશે, જેના દ્વારા માનવ મગજ એકબીજા સાથે સીધો સંવાદ કરી શકશે. ઇલોન મસ્કની બ્રેનશીપ ટેકનોલોજી આ ક્ષેત્રમાં મહત્ત્વની ભૂમિકા ભજવશે. તેઓએ આવી શિપ બનાવીને ટેલિપેથી શરૂ કરી છે. વૈજ્ઞાનિકો નેનો ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ પ્રગતિ કરશે, પરંતુ આ નવીનતાઓ વિનાશનું કારણ બનશે. તો મિત્રો, આ હતી બાબા વેંગાની 2025ને લઈને ભવિષ્યવાણીઓ. તો મિત્રો, વિડીયો પસંદ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને સમયસર મળતા રહે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.